અરે દીકરા, આ તારી વાત પરથી છે ને મને એક વાત યાદ આવે છે.
કઈ વાત?
બે પક્ષીઓની વાત.
બે પક્ષીઓની વાત?
હા, જેમાં એક પક્ષી પાંજરાની અંદર છે ને બીજું પક્ષી બહાર.
પછી?
પછી પાંજરાનું પક્ષી હતું સોનાના પાંજરામાં, વનનું પક્ષી હતું વનમાં. એક દિવસ બંનેનો થયો સામનો. ખબર નહીં શું હતું આ વિધાતાના મનમાં. વનનું પક્ષી કહે, સાંભળ, ચાલ ચાલ ઉડીએ આકાશમાં સાથે મળીને.
પાંજરાનું પક્ષી કહે, પાંજરામાં જ છે સુખ અને શાંતિ રે.
અરે ઓ પાંજરાના પક્ષી, મને નહીં મળે આ પાંજરામાં શાંતિ રે.
તો પછી હું કેવી રીતે બહાર આવું આ સોનાનું પાંજરું છોડીને રે?
આ વનનું પક્ષી ગાય પાંજરાની બહાર નવા નવા મનોહર ગીત.
પાંજરાનું પક્ષી ગાય ગોખેલી કવિતા રે એકનું એક.
એ પાંજરાના પક્ષી, ઉઠ, ખોલ તારી પાંખોને આ ઉડ આકાશમાં, જ્યાં નથી કોઈ બાધા.
શું કામ? જ્યારે મને પાંજરામાં જ મળતી સુખ સુવિધા.
હું એટલે જ તને કહું છું, તું આ પાંજરાની બહાર નીકળ. જો તું આ ઘરની બહાર નીકળશે ને તો તને ખબર પડશે કે આ દુનિયામાં શું શું છે. ને ત્યારે જ ખબર પડશે કે આ ડુંગરાઓ ડરામણા નથી, અરે એ તો રડિયામણા છે. જાણે બંને બાહો ફેલાવીને આપણને બોલાવી રહ્યા હોય. અરે તું પેલી નદીની વાત કરે છે?
હા.
અરે એ નદી તો ઊંડી છે, લાગણીઓ જેવી. જેટલા અંદર ઉતરતા જાઓ ને એટલા જ ભીંજાતા જાઓ. અને પેલું શું, જંગલો? અરે જંગલો તો આપણા વિચારો જેવા. વિચારો તેવા, વિચારો તો લીલુંછમ, નહીં તો સાવ સૂકું ફટ.